જેટલા ખોરા ઢળીને પડ્યા. કબીર સાહેબ કે આ કે મહિનાનું બેઠો બેઠો કે કબીરો રાત પડે ને કે રોવે છે, આ જગત બધું ઘસખટાટ કે હુવે છે ને કે હું બેઠો બેઠો રોવું છું. સવારામ બાપા કહે છે જીનની વાત કરે છે, જગત બધું આ બધું એક ધારું પીવાઈ રહ્યું છે. આ જગત અને બાનાનું એક જીન છે, જગત બનાવ્યું છે જીન. આમાં કોક કોક જ બચે. ક્યાં કણે આપણે ઘંટીનું આમ પડ ફરતું હોય, આપણે પેલા હાથે દળતા ને એ કોણ બચે? ઓલા ખીલડા અડતા હોય ને ઈવડે એને ફરવું એટલું ફરે ને તો એ દળાય નહીં. એટલે એ ખીલો શેનો છે? નિજના. નિજ એટલે પોતે પોતાના સ્વરૂપની અંદર જેનું લક્ષ્ય હશે ને એને બધી ભાન હશે ને એ કોઈ દી એ હજર અમર નહીં, એને મરવાનો નથી. કારણ કે સોખો થઈ ગયો, ઉગવાનો નથી. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય દેખાય છે.
આવડો હતા ને વળપા હું ભૂલી નથી ગયો ને, તો ઠીક, તમે એક એક કઈ કીધું નથી. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
જોજો રે જીવન જાણ્યા રે જેવા.
સદગુરુએ આ આપણને દ્રષ્ટિ આપી છે, પણ તમે કોઈ દી આને હરખી રીતે હાંસવી જ નથી. સોળે સોળે ગુણ લઈ.